સ્વાગત છે ભાઈ આપ સૌનું એક નવા વિડીયોમાં. તો પહેલા વિડીયોમાં તમે જોયું કે આપણે achalgadh, gurusikhar એ બધું ફર્યા અને હવે આ નવા વિડીયોમાં હું તમને લઈને આવ્યો છું શ્રી ત્યાં સિદ્ધેશ્વર મહાદેવજીના મંદિર. અહીંયા અમે થોડી વાર આરામ કરવા માટે બેઠા હતા, તો મેં વિચાર્યું કે આપણે આરામ પણ કરી લઈએ અને સાથે સાથે મહાદેવજીના દર્શન પણ કરી લઈએ. તો આ વિડીયોમાં આપણે અહીંયા મહાદેવજીના દર્શન કરીશું, ત્યાર પછી બ્રહ્મકુમારીનું જે હેડક્વાર્ટર્સ છે ત્યાં પણ વિઝિટ કરીશું. સાથે સાથે અહીંયા આગળ એક બીજું મહાદેવજીનું મંદિર છે, ત્યાં પણ આપણે જવાના છે. તો ખૂબ સારા સારા એવા પોઈન્ટ છે જે આ વિડીયોમાં આપણે કવર કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો જઈએ અને દર્શન કરીએ.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
તો અત્યારે હું સોમનાથ મહાદેવજીના દર્શન માટે આવ્યો છું એન્ડ આના પહેલાં દેલવાડાના જે દેરા છે એ વિઝિટ કરવા માટે ગયા હતા, બટ ત્યાં ફોટો વિડીયો અલાઉડ નહોતો, મોબાઈલ કેમેરા બધું બહાર જ મૂકી દેવાનું હતું. એટલે પછી અમે લોકોએ ત્યાં કોઈ વિડીયો શૂટ નહીં કર્યો અને ટાઈમ બચાવવા માટે પછી અમે લોકો સોમનાથ મહાદેવ વિઝિટ કરવા માટે આવી ગયા. તો આ પણ એક બહુ જ ખૂબસૂરત મંદિર છે અને આ પણ જે તમે gurusikhar જાઓ છો તો વચ્ચે જ મંદિર આવે છે. ખૂબ જ સુંદર એવું ટેમ્પલ છે. તો ચાલો સાથે મળી અને દર્શન કરીએ.
જ્યારે હું સોમનાથ મહાદેવ મંદિરની અંદર પહોંચ્યો ત્યારે મને ખબર પડી કે ત્યાં પણ ફોટોઝ અને વિડીયોઝ એલાઉડ નથી. તો મેં વિચાર્યું કે એકવાર દર્શન કરી લઉં અને દર્શન કર્યા પછી ને ત્યાં પાછળ એક ખૂબ જ સુંદર એવું તળાવ છે અને એની અંદર પહેલાં મેં જ્યારે આવ્યો હતો ત્યારે મેં જોયું હતું કે રંગબેરંગી અંદર મછલી હોય છે અને જે તળાવ છે ત્યાંનો વ્યૂ બહુ જ સુંદર હોય છે. તો પછી અમે લોકો મંદિરમાં દર્શન કરી અને પછી નીકળી ગયા જે પાછળ સરોવર છે ત્યાં મછલીઓ જોવા માટે, અને ત્યાંનો નજારો અમને ખરેખર ખૂબ જ સુંદર લાગ્યો. ખૂબ જ અદ્ભુત એવો એ નજારો હતો. mount Abuમાં ને ઘણા બધા પોઈન્ટ છે અને એમાંનો આ એક ખૂબ જ સુંદર એવો પોઈન્ટ છે કે જે તમે દેલવાડાના દેડા તરફ જાઓ છો તો વચ્ચે જ આવે છે. અને અહીંયા આગળ અમે જ્યારે આવ્યા ને તો આ અદ્ભુત નજારો જોઈ અને ખુશ થઈ ગયા. અહીંયા આગળ તમે ભગવાનના દર્શન તો કરી જ શકો છો, પણ સાથે સાથે આ સુંદર એવું નેચર સાથે પણ તમે અહીંયા રહી શકો છો. અમે લગભગ પંદર મિનિટથી અહીંયા આગળ ઊભા છે. ઘણા બધા અહીંયા ફોટોઝ ક્લિક કર્યા અને ત્યાર પછી અમે જે યુનિવર્સલ પીસ છે એ તરફ જવા માટે નીકળી ગયા.
તો અત્યારે હું યુનિવર્સલ પીસ હોલ, જે પ્રજાપતિ બ્રહ્મકુમારી હોલ છે કે જે અહીંયા આગળ એમનું મેઇન હેડ ક્વાર્ટર્સ છે, જેની અંદર મોબાઈલ અને વિડીયોઝ અલાઉડ નથી, મતલબ લઈ જવાય પણ બંધ કરીને, કોઈ ફોટોઝ વિડીયો એલાઉડ નથી, તો હું અંદર નથી લઈ જતો. બટ હા, તમને બહારથી બતાવું છું અને હું અંદર જઈ અને થોડું જોઈને આવું, કેમ કે ફોટોઝ અને વિડીયોઝ તો એલાઉડ નથી. ત્યાર પછી આપણે અહીંયાથી આપણો જે સેકન્ડ પોઈન્ટ છે ટોડ રોક, એના માટે નીકળીશું.
યુનિવર્સલ પીસ હોલ વિઝિટ કર્યા પછી અમે લોકો અમારા લાસ્ટ લોકેશન માટે નીકળી ગયા કે જે ટોડ રોક છે. અને જે ટોડ રોક છે એ નક્કી ઝીલ પાસે જ છે, ત્યાંથી જ જવાનું હોય છે. આ જે નજારો તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર એ નક્કી ઝીલ પાસેનો છે અને અહીંયા આગળ હોર્સ રાઇડિંગ ને એવું ઘણું બધી એક્ટિવિટીઝ થતી હોય છે.
તો ફાઇનલી હવે હું એક નવા વ્યૂ પોઈન્ટ સુધી આવી ગયો છું ટોડ રોક વિઝિટ કરવા માટે. તો જે ટોડ રોક છે એ વિઝિટ કરવા માટે તમારે જે nakki Lake છે ત્યાંથી જ આવવાનું રહેશે અને લગભગ બસોથી ત્રણસો જેટલા પગથિયા છે જે તમારે ચડી અને ઉપર આવવાનું રહેશે. અને જે અહીંયાના સ્થાનિક છે એવાનું કહેવું છે કે અહીંયા આગળ ભાલુનો થોડો ખતરો રહે છે સાંજે છ વાગ્યા પછી, તો થોડું ગ્રુપમાં આવવું વધારે સારું રહેશે. તો ચાલો પહેલાં ઉપર પહોંચીએ અને જોઈએ ટોડ રોક.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
તો ફાઇનલી દોસ્તો, હવે આપણે આવી ગયા છે આપણા વ્યૂ પોઈન્ટ પાસે કે જે છે ટોડ રોક, એટલે કે પથ્થરનો દેડકો. અહીંયા આગળ એવો એક પથ્થર છે મોટો કે જે તમને દેડકા આકારમાં લાગે અને એવું લાગે કે બસ આ દેડકો હમણાં આ નક્કી ઝીલમાં હમણાં જમ્પ કરશે એવું જ તમને લાગે. અને આ જ એ વ્યૂ પોઈન્ટ છે જેને લોકો જોવા માટે, નિહાળવા માટે અહીંયા આગળ લગભગ બસોથી અઢીસો પગથિયા ચડી અને ઉપર આવતા હોય છે. તો ખૂબ જ સુંદર એવી જગ્યા છે અને ઠંડો ઠંડો મસ્ત પવન અહીંયા આગળ આવી રહ્યો છે. અને સૌથી વધારે મજાની વાત એ છે કે અહીંયાથી તમને આખો જે nakki Lake છે અને આખું જે અહીંયાનું જે દ્રશ્ય છે અહીંયાથી વ્યૂ પોઈન્ટ આખી સિટીનો તમને જોવા મળશે, જે જો ખૂબ જ સુંદર અહીંયાથી નજારો તમને જોવા મળશે. તો આ અહીંયા આગળ લોકો આ વ્યૂ પોઈન્ટ માટે અહીંયા આગળ આવતા હોય છે અને ખૂબ જ સુંદર એવી જગ્યા છે આ.
તો જો આ રોક છે જેને ટોડ રોક કહેવાય છે, એટલે કે જેમ મેં તમને કીધું કે પથ્થરનો જે દેડકો કહેવાય છે, ટોડ, ટોડને દેડકો એવું કહેવાય છે અને રોક એટલે પથ્થર, કે એવો પથ્થર કે જે દેડકા આકારમાં દેખાતો હોય. અને અહીંયાથી જ નક્કી ઝીલ છે, તો એવું લાગે કે હા ટોડ રોક નક્કી ઝીલમાં જમ્પ કરશે. આમ દૂરથી તમે જુઓ તો પણ તમને એ એવું જ લાગશે. ખૂબ જ ફેમસ આ પોઈન્ટ છે અહીંયાનો, માઉન્ટ આબુનો. તો અહીંયાથી તમે જોશો તો તમને જે આ વ્યૂ પોઈન્ટ છે એ એકદમ પરફેક્ટ દેખાશે. અહીંયાથી લાગશે તમને કે કોઈ મેંઢક છે, કોઈ દેડકો છે જે નદીમાં જમ્પ કરતો હોય એવો આકાર તમને અહીંયાથી જોવા મળશે. અને જો આ બાજુનો પણ નજારો ખૂબ જ સુંદર છે. તો આ પોઈન્ટ હતો આપણો જેને ટોડ રોક કહેવાય છે, જેને વિઝિટ કરવા માટે આપણે બસોથી અઢીસો જેટલા પગથિયા ઉપર ચડીને આવે છે.
લાઈટ.
તો ફાઇનલી TOAD rock point visit કરીને હવે આપણે લોકો આવી ગયા છે નીચે. પોઈન્ટ બહુ જ સુંદર છે, જોવાલાયક છે, મજા આવે એવી જગ્યા છે. બસ થોડું એ છે કે તમારે બસોથી અઢીસો જેટલા પગથિયા ઉપર ચડી અને જવાનું. બાકી ટોડ રોક જ્યારે તમે આવો છો ને તો તમને અહીંયા આગળ એક આ મંદિર જોવા મળશે અને મંદિરની બાજુમાં એક ગુફા છે. તો એવું કહેવાય છે કે અહીંયા આગળ જે સ્વામી વિવેકાનંદ છે એ અઢારસો ને એકાણુંની અંદર આ જગ્યા ઉપર આવેલા અને આ ગુફાની અંદર તેઓ અહીંયા આગળ મેડિટેશન કરી હતી એવું કહેવામાં આવે છે. તો ફેમસ છે આ અહીંયા આગળનો પોઈન્ટ અને આ જગ્યા પણ. તો તમે જ્યારે પણ ટોડ રોક વિઝિટ કરવા માટે જાઓ તો તમને આ જગ્યા જોવા મળશે. તો ચલો આ વિડીયોને આપણે રાખીએ છીએ અહીંયા સુધી. હવે તમને મળીશું એક બીજા વીડિયો સાથે. જો તમે વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન દબાવી અને આપણી ફેમિલીનો હિસ્સો બનવાનું પણ ના ભૂલતા. તો ચલો હવે મળીશું એક બીજા વીડિયો સાથે. ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતે રહો. Bye bye, tata, take care.